જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે વરાણા ગામે ખોડિયાર માના ઇતિહાસ વિશે જાણીશું. વરાણા ખોડિયાર ધામમાં વર્ષોથી સેવા અર્પણ કરતા હમીર મામાના જણાવ્યા પ્રમાણે ખોડિયાર માતાનું મૂળ વતન ભાવનગર નજીક રોહિશાળા ગામ છે. રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા સમયે આઈ ખોડિયાર વરાણા ગામમાં રોકાયા હતા. તે સમયના વરાણાના રહેવાસીઓ મુખ્યત્વે આહિર જ્ઞાતિના હતા. આજ સુધીની પરંપરા મુજબ મહાસુદ બીજના દિવસે આહિર કુટુંબ દ્વારા માતાજીને શ્રદ્ધાપૂર્વક પ્રથમ સાની અર્પણ કરવામાં આવે છે. સાની એટલે તલ અને ગોળનું મિશ્રણ. આજે પણ જે કોઈને પુત્ર પ્રાપ્તિ થાય તે માતાજીને માનતા રૂપે સવામણ સાની અર્પણ કરે છે. આઈ ખોડિયાર અને તેમના ભાઈ મેરખિયા વચ્ચે એક અનોખો સંકલ્પ હતો. કહેવાય છે કે માતાજી દ્વારા ભાઈ મેરખિયાને વચન આપવામાં આવ્યું હતું કે તલવટ તને ચડશે અને દીકરા હું આપીશ. એટલે કે જે કોઈ પૌત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખે તેઓ સાની અથવા તલવટ મેરખિયાને ધરાવશે અને માતાજી તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપશે. દર વર્ષે મહાસુદ આઠમના શુભ દિવસે ખોડિયાર જયંતિના ઉપક્રમે અહીં વિશાળ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ પાવન મેળામાં હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે. મહાસુદ પડવોથી શરૂ થતા આ મેળાનો વૈભવ પૂનમ સુધી નિર્વિઘ્ન ચાલે છે, જેમાં ખાસ કરીને સાતમ, આઠમ અને નોમના દિવસોને અગત્યના માનવામાં આવે છે. આસપાસના અનેક ગામોના શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ માટે દૂર દૂરથી પગપાળા યાત્રા કરીને અહીં પ્રસ્થાન કરે છે. આ મેળો માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક અને સામાજિક રીતે પણ મહત્વપૂર્ણ છે. મેળાના આકર્ષણોમાં ચકડોળ, નાની મોટી ચકડીઓ, જીવલેણ ખેલવાળા મોતના કૂવા, રંગીન દુકાનો અને જુદી જુદી કરામત બતાવતા જાદુગરો તથા મદારીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવતા રસપ્રદ ખેલ જોવા મળે છે. આ મનોરંજન સાથે મેળો એક અનોખી અનુભૂતિ પ્રદાન કરે છે, જે ભક્તિ અને આનંદને સમર્પિત સમારંભ બની રહે છે. મહાસુદ આઠમના મુખ્ય દિવસે અહીં આશરે 1થી 1.5 લાખ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવે છે. આ સંખ્યા વરાણા ખોડિયાર ધામની લોકપ્રિયતા અને આસ્થા દર્શાવે છે. ભક્તિભાવથી ભરેલા ભક્તો મોટા પરિવારો સાથે મેળામાં ઉમટી પડે છે. આ મેળામાં 18 જ્ઞાતિના લોકો ભક્તિભાવથી જોડાય છે, જેમાં ચારણ, આહિર, ભરવાડ, રબારી, ઠાકોર અને માલધારી સહિત અનેક કોમના ભક્તો દર્શનાર્થે આવે છે. વરાણાના આ પવિત્ર મેળામાં ભક્તિ, પરંપરા અને પ્રસન્નતાનો અનોખો સંગમ જોવા મળે છે, જે ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતિબિંબ રજૂ કરે છે.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.